જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા ભરતભાઈ વરાળીથી, અહીંયા બાજુમાં મોડપરની બાજુમાં વરાળી ગામ છે, તો ત્યાં એમના ઘરે એ કાલે અમારા ઘરે આવ્યા હતા. તો આજે હે ને અમારે એમના ઘરે જવાનું છે ચા પાણી પીવા અને આટો મારવા. અને બીજા બેનું પણ છે, પણ એનું નામ મને આવડતું નથી, તો એ પણ અમારા સબસ્ક્રાઈબર જ છે હવે તો, એટલે એમના ઘરે પણ અમારે જવાનું છે. તો હાલો અત્યારે તો અહીંયા આટો મારી આવી અને જઈ આવીએ. મેળ આવશે તો વિડીયોમાં લઈશું, નકર નહીં લઈ, કેમ કે વિડીયોમાં બધાને આવવાનો શોખ ન હોય, અમુક છે તો વિડીયોમાં ન પણ ગમતું હોય. અને બીજું એક કે એ નવા નવા હોય ને એટલે મને પણ આમ શરમ આવે, એટલે હું પણ જાજો વિડીયો એમનો લઉં નહીં, એટલે લઈશ નહીં વિડીયોમાં. લઈશ તો જો કે નક્કી નથી બહુ, મેળ આવશે તો લેવું, નકર નહીં લઈએ.
પછીનું રાખવાના.
કેવું આ અમારા અનુ હાટું બર્થડે ગિફ્ટમાં આવું લીધું છે.
કબડ છે એ બાપુ.
તો એને તો બક્યું લેવાનું મન થાય, બહુ ગમે અનુ તને.
એ લે, જો જો જો, વાહે છે, જો જો જો.
આ બધા પાછા ચાલુ કર્યો બીએ નહીં હો ક્યાં
એ રૂ આવ્યો.
બગાડ આવું ટગમગ થાય જાય બહુ ગમે. ઓલો નતો તમારે ઓલો લીલા
ટકી પકડ, ટકી પકડ.
કેટલા ને આવ્યા?
એને હવા વહી ગઈ હતી, તો એના સામું જોવે છે.
ત્રણસો ત્રણસો રૂપિયાનું.
ચાર્જિંગ છે.
હા, ચાર્જિંગ વાળું છે એટલે ચાર્જિંગ પૂરું થઈ જાય, ચાર્જિંગ કરાવી લ્યો એટલે સેલની જરૂર ના પડે.
તઈ ભાઈ, હા, જો તમને આમાં ટાઈમ ન જતો ને તો વાતો કરવા વાળો માણસ દીધો કરો, બોલો.
હા.
બાબુ બોલ.
આવા ગોતિયા.
ગીતનું કરીને દેજે. ગીત કે
અહીં લાવ, અહીં લાવ.
પછી આ ગાડી બહાર ગયા ને
હાલો જો મહેમાનને જવાની તૈયારી થઈ ગઈ છે, અમારા ભાવનગરના મહેમાન જાય છે હવે.
હાલો આવજો બધા ભાવનગર.
ભાઈ તળે જવું છે, તળે જવું છે?
ભાવનગર આવજો કે હમ એને ભેનું દૂધ પીવા રોકાવાનું છે.
તું હોકાઈ જને, હોકાઈ જને અહીંયા, હોકાઈ જને, મજા આવી છે અહીંયા, અહીંયા મજા આવી છે અહીંયા, હોકાઈ જને.
ભેનું દૂધ પીવા રોકાવાનું છે. આવીએ લઈ.
આવી હી અમે હજી તમને.
કદાચ કોક હારે મોકલ્યું હોય તો અદલા બદલી ન કરીએ.
હાલો તઈ તમે જાઓ છો એમ ને? સારું સારું મારા બાપ, વેલા વેલા આવી ગયો ઉતાહણી ઉપર, વેલા આવી ગયો એટલે અહીં બધી તૈયારી કરી લઈ. રૂપારું વરરાજાને અહીં બનાવવાનો છે તે આપણે કંઈક બધા સામાન બામાન અસલ ગોઠવી નાખી, ઘર સજાવી લઈએ, પછી નવા નવા લુગડા પહેરશું અને ઉતાહણી જોરદાર પાયે કરશું. ગાવની તાર બાબા જાઉં, તમારે ઘરે જાઉં? લે લે લે.
તમે જાવ છો? આવજો વેલા વેલા. તમે દર રવિવારે જો કે આવીશું.
હાલું રહી ગયું એટલે કઈ સુધી વાકો જ વાકો રહ્યો તો.
હું રહી ગઈ.
હાલો, તાર રોકાવું છે?
હાલો ને માં, માં હાલો ને મારી ભેગા કે જય શ્રી કૃષ્ણ કરો.
હું અહીંયા રોકાઈ. હા, જય શ્રી કૃષ્ણ.
હાલો આવજો બધાય, ફોન કરજો પૂગી જાવ એટલે.
આજે પૂગી જાય તો.
હાલો મારા ભાવનગર નો દાયરો જઈ છે હવે.
જય શ્રી કૃષ્ણ. તું અહીંયા રોકાઈ જાય.
ફુલા.
આવજો. હાલ તું અહીંયા રોકાઈ જા.
ઓલ ડબ્બા લેતી
આઘાર્યો
હા હા.
નથી લઈ જવી. ઓલે રમીલા ઓલે લેતી નથી લઈ જવી એમ કેતો હતો.
ના, એ ભીન્યું ભીન પડી.
એ ભાઈ તક્કુ આવજો આવજો મારા દીકો હો.
માસીને કે જય શ્રી કૃષ્ણ.
ધ્યાન રાખજો હો.
એ જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ મારા દીકરાને જાજા કરે.
પગે લાગી લીધું એ હોય પગે લાગી લીધું.
લે રવિ રહી ગયો.
જો હાલું કોઈ ખોટું પાડે ઊભો રહી ગયો ભાઈ. આજે ડાયો ડાયો થઈ જાજે, વેલો વેલો આજે મોટો મોટો થઈ જાજે.
તને
હું થયું?
બાની કે આવતો નહીં હો.
હા, બધાને.
ઓલી ભેગી આવતી હો.
હા, એ પાપા ઊભી એ ના રાખજો બેટા. તો એ ભૂખે
અને આને હરખો ભાવલા ચડાવીને આવી દે, બધો સામાન મુકાવી.
ઊભી ના રાખજો ને ત્યાંથી રિક્ષા તું કરી લેજો.
જો ગાડી ફેરવતો પાછો આવી નહીં, ટાળું નહીં ક્યાંક.
તમે જાઓ.
હું બસ ભાઈ તમે મૂકવા જાવ મૂકવા જાવ છો મૂકવા જાવ છો.
તો માવા લેતા આવજો ને બે ત્રણ ત્રણ પાંચ લઈ લેજો ને. આમ તો ઓલા છૂટી તમાકુ ના.
ઓકે આવજો. મહિલો હાલે પકડ હવે. જો કેવું રામજી મંદિર છે અહીંયા વરાડી ગામમાં, મસ્ત સુપર, મને બહુ જ ગમે છે હો અહીંયા.
અને આંગળી જીરીક આપણે હેરવીને ઓઠ ઉપર લઈએ ને તો તો એ મોઢું ઊંચું કરીને આમ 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 ગોતવા મને આંગળી.
જો કેટલું સરસ છે. જો મરચા. હાલે હા હા જો અમારા મહેક તમને બધાને મંદિર બતાવે છે.
પાંદડાનું
અહીં કેમેરા નાંગરી આ હાથ આવે. હાલો બધા અમે આવ્યા છીએ વરાડી ગામ. હાલો મિત્રો, જો બસ જો અમે આવ્યા છીએ વરાડી ગામ અમારા સબસ્ક્રાઈબરના ઘરે. તો જો અહીંયા રામજી મંદિર પણ નજીક જ થાય. જો કેવું મસ્ત દેખાય છે. જો અમારા મહેક આવી છે, પછી અમારા ભાવેશ દાદા આવ્યા છે
અલા લા અમારો છોકરો આવ્યો.
અને અમારા બા આવ્યા છે. અમે બધા આવ્યા છીએ.
છોકરો નીંદર કરતો હોય ને ઉઠી ગયો.
તો ચા પાણી પી લઈએ અને ઘડીક બેસી લઈએ અને બેઠક કરી અને પછી જાઉં ઘરે.
હા.
તો આજે સોમવાર ભરવા બધા મહેમાન આવ્યા છે. તો અમારા ગોલુભાઈ ગાડી ચેક કરવા ગયા છે. અહીંયા બધા મહેમાન બેઠા છે. જો હજી તો ઘણા બધા આવશે. આજે છે ને આરતીમાં બધા હાજરી આપવા આવે. કામ હે બધા આવે ને જે જે કરવા જે જે કરવા આવે. હા તો મિત્રો જો ભેહું દવાઈ ગઈ છે, ખાણ પાણી પણ થઈ ગયા છે. આ એક બાકી રહી ગઈ હતી અને મારા માએ દોવાનું ચાલુ કરી દીધી.
અમે આજે બાબા ગયા હતા એટલે ભેહુંનું થઈ ગયું મોડું. તો અત્યારે જો મિત્રો આજે બતાવીશું અમારી વાડી. જો કે વાડીમાં અત્યારે જો આ મેથી વાવેલી છે, આ ધાણા છે, કોથમરી કે નહીં, અને આ મૂળા જો તમે જોઈ શકો છો કેવા તાજા તાજા ઘરના મૂળા, નામે મીઠા એવા છે. બાકી કાલ ખાધા હતા ને જમાવટ લઈ જાય એમ છે. ને આ બીટ વાવેલા છે, ભેહું માટે બીટ વાવી છે, ઘણા બધા છે જો બીટ, જો એટલા બીટ છે. અને આ છે ડુંગળીનો રોપ કર્યો છે, હજી તો સોંપવાની બાકી છે. હવે રોપ તૈયાર થઈ ગયો છે, હવે થોડીક સેજ બે ત્રણ દી રહેવા દે ને ત્યાં સોંપા જેવી થઈ જાય. પછી વળી આના કોદારીથી લીટા કરી અને પછી સોંપી જાય ડુંગળીને, એટલે દળિયા મોટા થાય. અત્યારે તો આ નજીક નજીકમાં રોપ હોય ને તો શું છે બહુ મોટા ગાંઠિયા ન થાય ને અમે બીજી વાર તો એને સોંપવો તો પડે જ. આ છે લસણ, લસણને તો સોંપી દીધું છે એટલે એમાં તો ઘણું બધું પારવું છે એટલે ગાંઠિયા મોટા જ થાય. અને આ ગાજર છે, ગાજરના મૂળા તો જો ઘણા બધા છે. હેલો મિત્રો, જો આજે બતાવીશું તમને મારા બાપુનું ખેતર. તો એમાં વાવેલી છે જાહેર, અત્યારે છે ને દસ બાર વીઘાની જાહેર છે. અને જાહેર જો આ રીતની પાકી ગઈ છે અને હવે આ લણવાની તૈયારી હાલે છે ને વાઢ પણ મૂકવાનો છે, પણ મજૂર મળે ને તો પછી વાઢ મૂકી અને પછી ઓલું મશીન આવે છે ને મશીનથી ડુંડાને કાપી અને લણાઈ જાય, નકર તો આમાં ડુંડી બહુ નાની છે તો વાર લાગશે કાપતા. અત્યારે ભેહું હાટું વાટવાનું. જો હું તો દાંતેડું લઈને આવી છું.
એ આમ પોળો પોળો ઢગલો કરી ને
જો ને આખા ખેતરમાં જો જાહેર જ દેખાય છે, શેઠ શેઢા સુધી જ નથી જવાનું, કેમ કે એ તો બહુ શેટું થઈ જઈશ.
પોળી પોળી નાખ.
જો અત્યારે છે ને આ ઢોર હાટું વાઢી છે, તો અત્યારે થોડોક ટાઈમ એમ કે બે ત્રણ દી ચાર પાંચ દી અઠવાડિયું છે ને લીલી ખાય ને એ બાને, પછી તો આની નીણ જ કરી નાખવાની છે. એટલે જો આને છે ને લણવાની આ રીતની કાતર છે, આ કાતરથી જો આવી રીતના ડુંડા કાપવાના છે, જો તમે જોઈ શકો છો. પછી આ ડુંડાને હૂકવી અને કટરમાં કાઢી અને દાણા થઈ જાય, પછી દાણા વેચવાના. અને આ નીણ તો એવું છે કે આમાં ઢોર રાખ્યા છે જાજા, એટલે વેચવાના તો કંઈ થાહે નહીં, બધી ઘરે જ રાખવાની થાહે. એટલે હુકી નીણ કરી નાખશે ને પૂળા વારી અને હુકવી નાખે ને મુકાઈ જાય. એટલે પછી ભલે બાર મહિના ટૈડાકા મારતા ભેહું ઢોર બધા.
પણ આ જો અત્યારે આ હે ને થોડી થોડી પછી તો ઓલો હુડો હે ને હુડેથી કાપશે એટલે એકાઈ આખો પૂળો કપાઈ જાય. પણ અત્યારે એક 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 કરે છે. હું થોડી ઘણી વાઢવાની હોય ને અત્યારે હવાર હવારમાં તા જાજી નાખવા પૂરતી વાઢવી હોય એટલે થોડીક જ કરવાની હોય, એટલે આ રીતની કાતર લઈ અને ડુંડા લણી લે બધાય. જો આજ તો હું પણ આવી છું હો. મેં કીધું હું અહીંયા થોડુંક કરવા લાગુ ને કામ. અમાર બેન બા આજ પાપડ વણે છે. જો આ હુડો લઈ અને ડુંડા કાપી નાખ્યા છે. આ તો રોજે રોજની થોકી નીણ પૂરતી જ વાઢવાની હોય એટલે એટલા એટલા કાપીએ રોજ. અને આ હુડેથી કાપી અને આમાંથી ડુંડા લણાઈ ગયા છે અને હવે બાકીની નીણ વધી છે એ ભેહું નાખવા લઈ જવાની છે. તો જો બધા હારવા માંડ્યા છે તે હારી લીધી છે ને હવે હું એમનામ હાલી જાઉં. એ બધા ઉપાડીને લઈ ગયા, થોડીક વાઢવા લઈ ગઈ, લણવા લઈ ગઈ, હુડો લઈને કાપવા લઈ ગઈ, એમ તો ઘણું બધું કામ કરવા લાગ્યું છે. અને જો અહીંયા શેઢે બોરડી છે એમાં બોરે આવી ગયા છે,
લેવા જાય પાછું.
પાકી ગયા છે, કાસાઈ છે ને પાકેલાય છે. ભાઈ ભાવેશ કાકા કે કઈ થોડુંક જ છે કે ઘડીક વાર જાહેરનું કરવા આવ્યો એટલે હું અહીંયા આવી ગઈ. ઉથરેટી જોઈ લ્યો કેમ બાકી છે ને. આખા ખેતરમાં સાણિયું ખાતર પાથરી દે ને ટાઈમ તોય વધી પડી. હમણાં નહીં છે, બાકીની પથરાઈ ગઈ હતી. આવી બધી ભેહું સાયકલીની છે, સેવડી હોત મેલ દીધી જો તો ખરા, સેવડી નો ખાધી લ્યો. આવી તો ભેહું સાયકલ. હાલો મિત્રો, જો આજે છે ને હમણાં તો નવીન નવીન બધી વસ્તુ ખાઈ ખાઈને ઠાયકા છે, તો આજે રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા બનાવવાના છે. તો ઓળો બનાવવાનો છે ને તો એના માટે લીલું લસણ લેવા હું ને મહેક બે આવ્યું છે. કા મહેક?
હા.
જો અત્યારે લીલું લસણ હે તો લીલું લસણ લઈ આપણે રીંગણાનો ઓળો છે એ જોરદાર જ બને અને બહુ મસ્ત બને, અમને બહુ ભાવે. કા મહેક?
આમ તમ આપણે બહુ પાડે.
બહુ ભાવે અમને.
ને ગોવાળી.
તને ઓળો ભાવે એમ ને?
હા.
રોટલા ભાવે બાજરાના?
હા પાયા.
ભાવે ને?
હા.
અરે વાહ મારો દીકરો. એટલે એવું છે જો અત્યારે લીલું લસણ અને તારા હાથ તીખા થઈ જાય એમાં, એ તીખું હોય લસણ, તીખું હોય.
અને આ લાવું. હું કે કે
લીલું લસણ લઈ જઈ, પછી ધાણા ભાજી, લીલી લીલી કોથમીર લઈ જઈ, એટલે આપણે મસ્ત ઓળો બનશે. લીલી ડુંગળી એવું બધું નાખી અને બનાવશું.
એ હું
હાલો ત્યારે જો લેવાઈ ગયું છે લસણ, હવે ધાણા લઈ લઈ.
હવે ધાણા લઈ લઈ, લીલા લીલા.
જલા જલા જાલા જલ જલ. હમ
જલ્દી જલ્દી લઈ લ્યો, લઈ લ્યો. એમ ના કરજે, ઉપડી જાય, ગાળા વાળા છે હાથ તારા.
ઓલા બહુ છે.
ફોરમ બેહું છે, હાલો બેહી જાઓ. જો આજે અમે સેમ સેમ કપડાં પહેર્યા છે, અમાર મહેકે મેં અમાર ત્રુપલ કાકી એ કા. જો અમાર મહેકના કાકી છે હો આ.
ડીશ આપો તે.
એ જો મિત્રો, અમે બધા સેમ સેમ કપડાં પહેર્યા છે, કેવા લાગી છે અમે કા મહેક? અમને જરૂરથી કહેજો. કેવા મસ્ત મસ્ત કપડાં સેમ સેમ પહેર્યા છે.
રીંગણાનો ઓળો ખાવા.
હાલો જો અમાર ભાભી એમ કે છે રીંગણાનો ઓળો ખાવા હાલો બધા. જો એમાંય પાછો સુલે બનાવેલો એટલે મીઠાશ એટલે ઘટે નહીં કાંઈ, જોરદાર મસ્ત બનશે. જો અત્યારે છે ને સુલે શેકવાનું કામકાજ ચાલુ હતું, હવે રીંગણા શેકાઈ ગયા છે તો ફોલી અને વઘાર કરી નાખીએ ઓળાનો. પછી અમારી મહેક ઓળો ને દૂધ ને રોટલા ને ખાવાની છે કે મહેક? હે મારા કાકીને સબસ્ક્રાઈબ કરજો, મારા કાકીના વિડીયા જોજો, એમ કે
મારી દાદુ જો કાચેના
કાકીના વિડીયા જોજો બધા હો.
મજા દાદુ જો.
હા હા, અમારા કાકી વિડીયા મૂકે છે.
જય ગુલા.
હમ
તો
ચલો મિત્રો, જમવા જમવાનું થઈ ગયું છે તૈયાર. રીંગણાનો ઓળો, બાજરાના રોટલા અને પાપડ મસ્ત મસ્ત, અને દહીં, દૂધ, છાશ અને બીજું બધા અથાણા. બધાયનું નામ નથી લેવું, નકર વાર લાગશે. મહેક, તું શું ખાશો અત્યારમાં?
આ બગડ્યું છે.
બગડી ગયેલું છે સંતરા. હાલો માં, તમે તો કાલની વાત નથી કરી હતી.
જય શ્રી કૃષ્ણ. વાત કરો ને, આમાં ક્યાં ટાઈમ રે, મહેમાન આવે ને જાય એમાં હું માલમાં ઘરમાં ઢોરમાં.
આમ છે, એ બગડ્યું છે.
સારું ને મજામાં ને?
હા છે.
હાલો દહીં ને જો ખાવા, શ્રીખંડ જેવું દહીં છે મસ્તી.
એમ.
હા, ખાતા રહી જાવ ઘરની ભેહું.
હોય.
સાકુ એ મોરો એવું છે.
જો બધાને જમવા બોલાવે છે તો હાલો.
ક્યાં
ઓય ચાલ હોય.
હમા હું ન્યા હોઈ જાઉં તો અહીંયા કોણ હું હે?
અલા હું જવાના. હા. ના બા ઓછા.
બા, બીજું કોણ હું હે?
માં દીકરી શું હું ન્યા કે
બીજું વાહુ.
હે
તાર માર ભેગું હું હોય તો ન્યા, નકર ફૂઈ ન્યા ભલે હુતી હોય. તાર ફૂઈ ભેગું હું કે મારા ભેગું?
તાર કોના ભેગું હું? મારા ભેગું હું, બા ભેગું હું?
બા નથી ના તમારે બધું.
મારા ભેગું હું તો હું આ ખાટલે હુવાની છું.
હાલો મિત્રો, બચ્ચો જમી કરવી અને થઈ ગયા છે નવરા, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને અમારા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નવા હોય તો કરવાનું ભૂલતા નહીં. અને બીજું એક એ છે કે આપણે જૂના બ્લોગમાં તો મૂકેલું હતું, જેમાં તો આપણે કીધું છે બધાને, આ નવા મિત્રો છે ને એમને નથી ખબર, તો કહી દઉં છું કે મારા બાપુના મકાનને એ છે ને પાછળનું બેકગ્રાઉન્ડ છે એ ખરાબ આવે છે, તો તમે બધા દાંત ન કાઢતા. અને એવું છે કે અહીંયા હે ને અમે જમીન લીધી અને ત્યાર પછી મકાન બનાવ્યા છે. એટલે આ બાજુ ગામમાં એવું છે કે આ બધા ગામડામાં જમીન એ રીતની છે કે મકાન કરીને એટલે તાત્કાલિક લાદી પ્લાસ્ટર કરો ને એટલે ફાટી જાય છે લાદી, જમીન બેહે એટલે એટલે પ્લાસ્ટર કરવાનું બાકી રહી ગયું છે. એટલે તઈ ને તઈ તો કરી તો ફાટી જાય, એના હિસાબે કર્યા નથી. એટલે વરસ બે વરસ કે ત્રણ વરસ પછી કરીએ ને લાદી પ્લાસ્ટર તો ફાટે નહીં, એટલા માટે છે ખાલી મકાન બનાવી નાખ્યા અને હજી મકાનને બે ત્રણ વરસ નથી થયા, એટલે બે ત્રણ વરસ થઈ જાય ને પછી લાદી પ્લાસ્ટર કરવાના હે. એટલે એને આ પાછળ બધું કાળું કાળું જ આવશે તમને બધાને. એટલે એમ કહેતા હે કે આ બેન તો બહુ વાતું મોટી મોટી કરે છે ને એના મકાન તો જોવાય નથી ગમે એમ. એટલે એવું નથી, પણ લાદી પ્લાસ્ટર નથી કર્યા ને એટલે આવું ખરાબ લાગે છે. ઉપર તો જો લાદી નાખેલી જ છે પીઢીઓમાં તો, પણ આ દિવાલોમાં નથી કરેલી, એટલે એવું છે. અને હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.